હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, welcome to my YouTube channel. આજે આપણે મિત્રો બહુ ખૂબ જ અગત્યના વિષયની ચર્ચા કરવાની છે, જે ધોરણ 5ની અંદર જેમણે પણ સીઈટીની પરીક્ષા આપેલી છે, બરોબર, 2025-26, એટલે સીઈટીની પરીક્ષા જે મિત્રોએ આપેલી છે તેમનું ફાઇનલ આન્સર કી આવી ગઈ છે અને ફાઇનલ આન્સર કી આવી ગયા પછી રિઝલ્ટ આવશે મિત્રો, તમારું 7 તારીખે રિઝલ્ટ આવશે, એટલે કે 7/4/2025ના રોજ તમારું રિઝલ્ટ જે છે મિત્રો એ વેબસાઇટ ઉપર મુકાવાનું છે, બરોબર. તો રિઝલ્ટ આવી ગયા પછી તમને CET અંતર્ગત કઈ કઈ સુવિધાઓ મળવાપાત્ર છે તેના વિશે આપણે ચર્ચા કરવાની છે કે ભાઈ સીઈટીના આધારે મળવાપાત્ર યોજનાઓ, તમે કઈ કઈ યોજનાનો લાભ લઈ શકો, કેટલા પ્રકારની યોજના છે. એમાં યોજનાની અંદર તમને પહેલી સુવિધા આપેલી છે કે ભાઈ જ્ઞાન શક્તિ સ્કૂલ, પછી જ્ઞાન શક્તિ ટ્રાઇબલ સ્કૂલ, રક્ષા શક્તિ સ્કૂલ, પછી ઈએમઆરએસ એટલે કે એકલવ્ય મોડેલ રેસિડેન્સી સ્કૂલ, પછી જ્ઞાન સેતુ મેરિટ સ્કોલરશીપ યોજના. આ પાંચ સુવિધા મિત્રો તમને આપવામાં આવે છે. આ પાંચેય સુવિધા વિશે ડિટેલમાં સમજવું મિત્રો ખૂબ જ અગત્યનું છે, બરાબર. તો વિડીયો જે છે મિત્રો એ તમારે અંત સુધી જોવાનો છે. આપણે એક એક વસ્તુઓની સ્પષ્ટ રીતે વાત કરવાની છે કે જેથી કરીને ધોરણ 5નો બાળક સીઈટીમાં મેરિટમાં આવે, શેમાં આવે કે ભાઈ મેરિટમાં આવી ગયા પછી એને શું કરવાનું છે, કઈ સ્કૂલમાં એડમિશન લેવું, કેવી રીતે એડમિશન લેવું, પ્રોસેસ શું કરવી, ડોક્યુમેન્ટ શું રાખવા, આ બધી ચર્ચા આપણે કરવાની છે. તો ખાસ વિડીયો અંત સુધી જોજો. અને અત્યારે મિત્રો સૌપ્રથમ આપણે શરૂઆત કરશું, કયા મુદ્દાની ચર્ચા કરવાની છે, તો આજે આપણે ચર્ચા કરશું મિત્રો જ્ઞાન શક્તિ સ્કૂલ વિશે આપણે ચર્ચા કરવાની છે. તો આપણે એમાં આગળ વધીએ, જ્ઞાન શક્તિ રેસિડેન્શિયલ સ્કૂલ, બરોબર. તો જ્ઞાન શક્તિ રેસિડેન્શિયલ જે સ્કૂલ જે છે એની અંદર તમને કઈ કઈ લાભો મળવાપાત્ર છે, આ યોજનાનો હેતુ શું છે, પહેલાં આપણે એ જોઈશું. તો કે જ્ઞાન શક્તિ રેસિડેન્શિયલ સ્કૂલ એની યોજનાનો હેતુ શું? તો કે ભાઈ રાજ્યના દરેક વિસ્તારની સરકારી તેમજ ગ્રાન્ટ ઇન એડ શાળાઓમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને ઉચ્ચ ગુણવત્તાયુક્ત શિક્ષણ આપી તેઓની શૈક્ષણિક જરૂરિયાતોની પૂર્તિ કરવા માટે આ નીતિ અંતર્ગત ધોરણ 1થી 5માં સળંગ સરકારી ગ્રાન્ટેડ શાળાઓમાં જ અભ્યાસ કરતા બાળકોની પ્રતિભાની શોધ કરી તેઓને આગળના ધોરણમાં ધોરણ 6થી 12માં ઉચ્ચ અભ્યાસ પ્રકારનું શિક્ષણ મળે તેનું આયોજન કરવામાં આવેલ છે. એટલે કે અહીંયા ચર્ચા તમને શું કરી મિત્રો, કે તમારે સરકારી શાળામાં અથવા તો ગ્રાન્ટ ઇન એડ શાળામાં, એટલે કે સરકારી શાળા જ થઈ, બરાબર, એની અંદર જે બાળકો ધોરણ 1થી 5માં અભ્યાસ કરે છે તેના માટે આ સીઈટીની પરીક્ષા લેવાની હતી, બરાબર ને? સરકારી શાળામાં બાળકો જે અભ્યાસ કરે છે અને એમને મિત્રો 6થી 12 ધોરણ અભ્યાસ માટે, ધોરણ 6થી 12, પાંચમા પછી છઠ્ઠું, સાતમું, આઠમું, 9, 10, 11, 12 ભણવા માટે સરળતાથી બાળકો શિક્ષણ મેળવી શકે, ઉચ્ચ ગુણવત્તાવાળું, એ પ્રકારની સરકારની યોજના છે. એટલે એમને ફ્રી ઓફની અંદર એડમિશન દેવાનું છે, બરોબર? આ યોજનાનો હેતુ એનો એવો છે કે આ યોજના ઉચ્ચ કક્ષાની નિવાસી છાત્રાલય સુવિધા સાથે, એટલે આમાં તમને મિત્રો નિવાસી શાળા છાત્રાલય એટલે કે જ્યાં તમે જે સ્કૂલમાં એડમિશન લેશો એ સ્કૂલની અંદર કઈ કઈ સ્કૂલમાં એડમિશન લેવાનું છે એ આપણે આગળ ચર્ચા કરશું. એની અંદર તમે ત્યાં મિત્રો ભણવાની અને રહેવાની પણ સુવિધા છે. ટૂંકમાં તમારે અહીંયા જ રહેવાનું છે, બરોબર? બરોબર. સર્વાંગી વિકાસ, વૈશ્વિક શિક્ષણના અનુભવો, કલા કૌશલ્યયુક્ત શિક્ષણની સુવિધાઓ, અન્ય શાળાઓની સરખામણીએ શ્રેષ્ઠ પદ્ધતિ, પ્રયુક્તિ, નવાચારના સાધન સામગ્રી ગત માળખા સાથેની સુવિધાઓ આપીને આ બધી સુવિધાઓ દેવાની છે. અને વિદ્યાર્થીઓને પારખી તેમજ તેઓને જી, બરોબર, JEE જી, પછી નીટ જેવી જાહેર પરીક્ષાઓ માટે સ્પર્ધાત્મક કૌશલ્યો વિકસિત કરતી પૂરી પાડવામાં આવે છે, બરોબર? એટલે જે બાળકો સરકારી શાળામાં અભ્યાસ કરે છે તેમના માટે આ સુવિધા છે. ત્યાં રહેવા કરવાની છાત્રાલયની પણ સુવિધા છે. હવે જ્ઞાન શક્તિ રેસિડેન્શિયલ સ્કૂલનો તમને આપેલો છે શિક્ષણ વિભાગનો ઠરાવ, આ તમને ઠરાવ આપેલા છે, બરોબર? સળંગ એસએસએ આ બધું અમે લખેલું છે, એમાં આપણે બહુ પડતા નથી. રાજ્ય સરકારે કુલ 50 શાળાઓ માટે મંજૂરી આપેલી છે. આખા ગુજરાતની અંદર 50 શાળાઓ એમને ફાળવેલી છે. કેટલી શાળા ફાળવેલી છે? 50 શાળાઓ, બરોબર? યોજના શરૂ થયાનું વર્ષ 2022-23 છે. યોજનાના લાભાર્થી કોણ છે? તો કે લાભાર્થી જે છે તમને આપેલું છે કે CET ધોરણ 5માં પાસ બાદ મેરિટમાં પસંદ થયેલા વિદ્યાર્થીઓ, બરોબર? જે બાળકો સીઈટીની પરીક્ષાની અંદર પાસ થયા છે અને પછી મેરિટમાં આવ્યા છે એ બાળકો જ આ યોજનાનો લાભ લઈ શકે છે. હવે આ યોજના અંતે કુલ લાભાર્થીઓનો સમાવેશ કેટલા બાળકોને લેવાના છે? તો 50 શાળા લેખે શાળા દીઠ 30 બાળકો મળીને એક શાળામાં 30, 300 બાળકો, તો 30ની 300 બાળકો. પ્રથમ વર્ષે 15,000 વિદ્યાર્થીઓ, દ્વિતીય વર્ષે 30,000 વિદ્યાર્થીઓ, ત્રીજા વર્ષે 45,000 વિદ્યાર્થીઓ, એમ હર વર્ષે મિત્રો એ 15,000 લે, એટલે એમ કુલ 1 લાખ વિદ્યાર્થીઓને લાભ દેવાનો છે, બરોબર? પ્રત્યેક વર્ષે ધોરણ 6થી 8, 6થી 12 થાય ને એમાં કુલ 1 લાખ બાળકોને લાભ દેવાનો છે, બરોબર? આ એનો હેતુ છે. પછી જ્ઞાન શક્તિ રેસિડેન્શિયલ સ્કૂલની અંદર અનામત આપેલું છે કે ભાઈ એસસીના બાળકો 7% ફરજિયાત લેવા, એસટીના બાળકો ફરજિયાત 15% લેવા, ઓબીસીના બાળકો ફરજિયાત 27% લેવાના, ઈડબ્લ્યુએસના બાળકો ફરજિયાત 10% લેવા, બરોબર? ઈડબ્લ્યુએસ એટલે કે જે ઓપન કેટેગરીવાળા જે છે, બરોબર, જેમની અંદર જે લોકોને ખરેખર રીતે પરિસ્થિતિ નબળી છે એવા બાળકોને ઈડબ્લ્યુએસ સર્ટિફિકેટ પણ જોશે, બરોબર? એ 10%નો તમને અનામત લાભ આપેલો છે, એ આ એડમિશન લઈ શકશે. એના પછી ધોરણ 1થી 5 દરમિયાન સેલ્ફ ફાઇનાન્સ શાળામાં અભ્યાસ કરેલ બાળક માટે કોઈ અનામત છે નહીં. એટલે કે જે બાળકો સેલ્ફ ફાઇનાન્સની અંદર અભ્યાસ કરે છે એના માટે કોઈ લાભ નથી. દિવ્યાંગ બાળકો માટે પણ છે 5% અનામત, બરાબર? એ પણ 5% ફરજિયાત લેવાના છે. એના પછી કે ભાઈ જ્ઞાન શક્તિ રેસિડેન્શિયલ સ્કૂલમાં તમારે એડમિશન લેવું છે તો યોજનાનો લાભ લેવા જરૂરી દસ્તાવેજો, કાગળિયા તમારી પાસે ક્યાં ક્યાં હોવા જોઈએ? તો કે ભાઈ એસસી, એસટી, બરોબર, અને ઓબીસી. પછી આરક્ષણ લાભ લેવા માટે તમારે જાતિનું પ્રમાણપત્ર જોશે ફરજિયાત. એ એસસી, એસટી, ઓબીસી ત્રણેય માટે જાતિનું પ્રમાણપત્ર ફરજિયાત જોશે. એટલે જે મિત્રો પાસે જો જાતિનું પ્રમાણપત્ર ન હોય તો વહેલી તકે કઢાવી લેવું. આવતી 7 તારીખે, એટલે કે કાલની અને પરમ દિવસે મિત્રો તમારું રિઝલ્ટ આવશે, ત્યારે પછી પાછું જાતિનું પ્રમાણપત્ર કઢાવવા જવું પડશે, ઓનલાઈન ફોર્મ ભરવું પડશે, આ બધી તમારી વ્યવસ્થા કરવી પડશે. એટલે જાતિનું પ્રમાણપત્ર પહેલાં કઢાવી લેવું. ત્યાર પછી ઈડબ્લ્યુએસ આર્થિક રીતે નબળા વર્ગના અનામત, બરોબર? જે ઓપન કેટેગરીવાળા જે છે, બરોબર, જનરલ કેટેગરીવાળા આપણી ભાષામાં, તો જનરલ કેટેગરીવાળામાં ઈડબ્લ્યુએસ એટલે કે આર્થિક રીતે નબળા જે છે, બરોબર, એને લાભ લેવા માટે ઈડબ્લ્યુએસ પ્રમાણપત્ર ફરજિયાત તમારે જોડવાનું રહેશે, રહેશે અને રહેશે. એના પછી દિવ્યાંગતા અનામત માટે દિવ્યાંગતાનું પ્રમાણપત્ર ફરજિયાત તમારે જોશે. એટલે આ બધા ડોક્યુમેન્ટ તમારે રાખવાના છે ફરજિયાત. એ તમારે અપલોડ પણ કરવાના આવશે અને સાથે તમે ફોર્મ ભરશો ત્યારે જોડવાના પણ આવશે, ત્યારે તમને તકલીફ પડે નહીં, બરોબર? તો આ મિત્રો આપણે વાત કરી સૌથી પહેલી કે ભાઈ જ્ઞાન શક્તિ રેસિડેન્શિયલ સ્કૂલ જે છે, જ્ઞાન શક્તિ સ્કૂલ, તો એની અંદર તમારે એડમિશન લેવું હોય તો તમારે કઈ કઈ વસ્તુઓ તૈયાર રાખવાની છે, કેવી રીતે તમારે પછી આગળ ફોર્મ ભરવાનું થશે, એ બધી આપણે માહિતી મિત્રો આ ચેનલની અંદર આપવામાં આવશે. એટલે અમારી ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરી દેજો, બાજુમાં આપેલું બેલ આઇકન દબાવી દેજો, જેથી કરીને અમે નવો જ્યારે વિડીયો અપલોડ કરીએ ત્યારે તમને ઝડપથી નોટિફિકેશન મળી શકે. હવે એના પછીના નવા નેક્સ્ટ વિડીયોમાં આપણે મિત્રો જ્ઞાન શક્તિ ટ્રાઇબલ સ્કૂલ વિશે ચર્ચા કરવાની છે. પછી છેલ્લે આ બધી સુવિધાઓ વિશે વાત કરવાની છે આપણે, બરોબર? ત્યાં રહીને તમે કેવું શિક્ષણ મેળવી શકો એ બધી, એનો હેતુ શું છે, કેટલા બાળકો લેવાના છે, કેટલા ટકા અનામત, બધી ચર્ચા આપણે આગળ કરવાની છે. તો I hope કે મિત્રો તમને આજનો જ્ઞાન શક્તિ સ્કૂલ વિશેનો વિડીયો તમને સમજાઈ ગયો છે. આના પછીના નેક્સ્ટ વિડીયો જ્ઞાન શક્તિ ટ્રાઇબલ સ્કૂલની અંદર આપણે ફરીથી પાછા મળશું. ત્યાં સુધી આવજો મિત્રો. જય હિન્દ, જય ભારત.